મહત્વના સમાચાર આવી રહ્યા છે શામળાજીથી. શામળાજી પોલીસ સ્ટેશનમાં ગ્રામજનો દ્વારા ઘેરાવ કરવામાં આવ્યો છે. ગલી સિમરો ગામમાં મકાનોમાં આગ ચંપી મામલો, તો 13 દિવસ અગાઉના હત્યાની અદાવતમાં લગાવાઈ છે આગ. પોલીસ દ્વારા આગ ચંપી મામલે 5ની અટકાયતનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગામના સરપંચ મુખી સહિત 5ની થઈ છે અટકાયત, તો આગેવાનોની અટકાયતનો ગ્રામ લોકો દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. પોલીસ સ્ટેશન આગળ 200થી વધુના ટોળા દ્વારા વિરોધ, તો શકમંદ તરીકે પકડેલા લોકોને છોડો તેવું ગ્રામજનોનું કહેવું છે. તો શામળાજી પોલીસ સ્ટેશનમાં ગ્રામજનો દ્વારા ઘેરાવ કરવામાં આવ્યો. ગલીસિમરો ગામમાં મકાનોમાં આગ ચંપીનો મામલો, તો 13 દિવસ અગાઉના હત્યાની અદાવતમાં લગાવાઈ છે આગ. પોલીસ દ્વારા આગ ચંપી મામલે 5ની અટકાયતનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો ગામના સરપંચ મુખી સહિત 5ની થઈ છે અટકાયત. આગેવાનોની અટકાયતનો ગ્રામ લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો પોલીસ સ્ટેશન આગળ 200થી વધુના ટોળા દ્વારા વિરોધ, શકમંદ તરીકે પકડેલા લોકોને છોડો તેવું ગ્રામજનોનું કહેવું.
આ શામળાજી પોલીસ સ્ટેશનમાંથી ગાડી આવી અને અમારા સરપંચને મુખી બંને જણને પકડીને લાવી છે. તે કયા કારણોસર લાવી છે તેનો જવાબ જોઈએ. માણસ પોલીસને એટલી ફરજ હોય છે કે મુખી સરપંચને પૂછીને બીજા આરોપીને પકડવા જઈ શકે એવું હોય છે, જાહેરમાં એવું જાણવા મળે છે. અને આ એમને પકડી લાવી છે એનું કારણ જોઈએ અને અમને અમારા રૂબરૂ અહીં બહાર સાહેબ જવાબ આપે કયા ગુનામાં પકડી લાવી છે એમ.
મારા હસબન્ડને અને અહીંયા વગર પૂછે લાયા છે. કમસે કમ એ મુખી અને સરપંચ બંનેને તમે ગામને પૂછતા તો ખરા. કોઈને પૂછ્યા વગર તમે અહીંયા કેમ લાયા છો? અમને એ જ કારણ જોઈએ પેલા. વગર કારણે તમે કેમ લાયા છો? એમને શું ગુનો કર્યો છે એ અમને બતાવો પેલા. અંદર જ છે, એમને બહાર કાઢો પેલા. તમે બહાર કેમ નથી કાઢ્યા? સરપંચ એકલા બહાર આયા છે, તમને મુખીને બહાર કાઢો.